જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિધિના વિધાનને કોઈ બદલી ના શકે. મનુષ્યના ભાગ્યમાં જે લખેલું હોય છે તે તેના યોગ્ય સમયે અને યોગ્ય સ્થળે થઈને જ રહે છે. આજના આ વિડીયો દ્વારા રજૂ કરેલ એક એવી જ કથા છે જે કદાચ તમે ક્યારેય સાંભળી નહીં હોય. એક રાજાની રાજકુમારીના વિવાહ એક મળદા સાથે થાય છે. આ ખૂબ જ રસપ્રદ અને હૃદયસ્પર્શી છે, જેથી આપ સૌને આગ્રહ છે કે આ કથાને ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળો અને કૃપા કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી એક લાઈક જરૂર કરજો, જેથી ભગવાન ભોળાનાથના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક રાજ્યમાં એક રાજા અને રાણી રાજ કરતા હતા. રાજાના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી. ધન દોલતથી ભંડારો ભરેલા હતા. રાણીને એક જ વાતનું દુઃખ હતું કે અમારા ઘરમાં કોઈ વસ્તુની કમી નથી, બધું જ છે. ધન દોલત, રાજપાટ, નોકર ચાકર, કોઈ બાબતની કમી નથી. માત્ર એક જ કમી હતી, રાણીના કુખેથી કોઈ સંતાન જન્મ્યું ન હતું. એટલે જ્યારે પણ રાણી બહાર ફરવા જતી ત્યારે સમાજના લોકો રાણીને તિરસ્કારની ભાવનાથી જોતા. તેઓ કહેતા કે આ રાણી તો વાંઝણી છે. પ્રિય દર્શકો, આ સંસારમાં એક સ્ત્રી માટે વાંઝિયાપણું એક અભિશાપ છે. સ્ત્રી ગમે તેવા દુઃખને સહન કરી લે, પરંતુ વાંઝિયાપણું એક સ્ત્રી માટે ખૂબ જ વહમું છે. રાજા અને રાણી બંને ભગવાન શિવની પૂજા અને ભક્તિ કરતા હતા. ભગવાન શિવના ખૂબ જ મોટા ભક્ત હતા. જ્યાં સુધી તેઓ સવારે ભગવાન શિવની પૂજા ન કરી લે ત્યાં સુધી ભોજન ગ્રહણ કરતા ન હતા. અને ભગવાન શિવની કૃપાથી બધી બાબતનું સુખ પણ હતું, પરંતુ તેમને સંતાન ન હોવાથી તે દુઃખી રહેતા અને તેઓ ઘણી વખત ભોલે બાબાને ફરિયાદ કરતા રહેતા, હે પ્રભુ, તમે અમને તમામ પ્રકારના સુખ અમારી જોડીમાં ભરી દીધા છે, તમામ સુખ સુવિધાઓ ઉપલબ્ધ છે, અમને તમારાથી બીજી કોઈ ફરિયાદ નથી, પણ અમારે કોઈ સંતાન નથી, નથી પુત્ર કે નથી પુત્રી, તેમ છતાં અમને દુઃખ નથી થતું, પણ સમાજના લોકોના મેણા ટોણા અમારે સાંભળવા પડે છે.
એક વખત નારદ મુનિ પૃથ્વીલોકમાં ફરવા નીકળ્યા. ફરતા ફરતા નારદજી એ જ રાજાના રજવાડામાં પહોંચી ગયા. તે દરમિયાન તેમને ખબર પડી કે આ રાજ્યના રાજા અને રાણી ભગવાન ભોલેનાથની વર્ષોથી ભક્તિ કરે છે. તેમના ઘરમાં ધનની કોઈ કમી નથી, પરંતુ તેમને સંતાન નથી. એ બાબતને લઈને રાજા રાણી ખૂબ જ દુઃખ અનુભવે છે. એ રાજા રાણીનું દુઃખ જોઈને દેવઋષિ નારદ ભગવાન શિવની પાસે કૈલાસ પર્વત પર પહોંચ્યા. દેવઋષિ નારદે ભગવાન શિવને પ્રણામ કર્યા. ભગવાન શિવે દેવઋષિને આવકાર આપ્યો અને પછી ભગવાન શિવે પૂછ્યું, બોલો નારદજી, તમે આજે ક્યાંથી ભૂલા પડ્યા છો? નારદ મુનિએ કહ્યું, હે પ્રભુ, ત્રણેય લોકમાં તમારાથી કંઈ પણ અશક્ય નથી. બધા જ કાર્ય તમારા માટે સંભવ છે અને તમારા એવા એવા ભક્ત છે જેઓ રાત દિવસ તમારી ભક્તિમાં જીવન વિતાવે છે અને છતાં તમારા ભક્તો દુઃખી રહે છે. તમે તમારા ભક્તોને બધું સર્વ સુખ આપો છો. તમે પુરુષને રાજા અને સ્ત્રીને રાણી બનાવો છો, પરંતુ અમુક બાબતથી આપ તમારા ભક્તોને દુઃખી રાખો છો. આવું તમે કેમ કરો છો પ્રભુ? નારદ મુનિની વાત સાંભળીને ભગવાન શિવ નારદને કહેવા લાગ્યા, હે નારદજી, વાત શું છે? તમે કઈ બાબતને લઈને આટલા ચિંતિત છો? મને જણાવો. પછી દેવઋષિ નારદે કહ્યું, હે પ્રભુ, તમે એ રાજા રાણીનું ઘર તો ધન અને ખજાનાથી ભરી દીધું છે, પરંતુ એ રાણીને સંતાન નથી. તે રાણી રાજાને લોકોના મહેણાટોણા સાંભળવા પડે છે. તમે એમને સંતાન કેમ નથી આપતા? રાણી સમાજના લોકોના મહેણાટોણાથી દુઃખી છે અને પોતાની જાતને અપમાનિત મહેસૂસ કરે છે. નારદની વાત સાંભળીને ભગવાન શિવે કહ્યું, હે નારદ, ચિંતા ન કરો. તે રાણીના કુખેથી એક પુત્રીનો જન્મ થશે. એ કન્યાના લગ્ન કાં તો બળદ સાથે થશે અથવા તો મૃતદેહ સાથે થશે. ભગવાન શિવની આ વાત સાંભળીને નારદ મુનિને વિચાર આવ્યો કે દીકરી જન્મશે તો શું એ રાણીને કોઈ વાંઝણી તો નહીં સમજે? પછી ભગવાન શિવને પ્રણામ કરીને નારદજી ત્યાંથી આગળ વધ્યા. ધીમે ધીમે સમય વીતતો ગયો અને રાણીએ ગર્ભધારણ કર્યો.
9 માસ પૂર્ણ થયા અને રાણીએ એક પુત્રીને જન્મ આપ્યો. રાજા અને રાણી તો ખૂબ પ્રસન્ન થયા. બંનેએ ભગવાનનો આભાર માન્યો કે અમારે કોઈ સંતાન ન હતું, છેવટે ભગવાન ભોલેનાથે અમારી પ્રાર્થના સ્વીકાર કરીને અમને પુત્રી આપી. રાજા રાણી તો ખૂબ ખુશ હતા. તેમણે દીકરીનું નામ પદ્મા રાખ્યું. જ્યારે દીકરી મોટી થઈ અને ભણવા યોગ્ય થઈ તો એને શિક્ષણ માટે એક ગુરુકુળમાં દાખલ કરાવી. પહેલાંના સમયમાં કોઈ કોલેજ કે સ્કૂલ વગેરે તો હતા નહીં, ગુરુકુલ જ હતા. એટલે તે રાજકુમારી ગુરુકુલમાં ભણવા ગઈ. હવે ગુરુકુલના જે ગુરુ હતા તે ખૂબ જ વિદ્વાન હતા, ખૂબ જ જ્ઞાની હતા. તો આ રાજાની કન્યાનું લલાટ અને તેનું મુખ જોઈને તેને કર્મજલી કહેતા હતા. ઘણા દિવસ સુધી એ રાજાની કન્યા શાંત રહી, પણ ગુરુજી તેને કર્મજલી કહેતા. એ તેને પસંદ ન હતું. એ પોતાને અપમાનિત સમજતી હતી. એક દિવસ તે પોતાના ઘેર આવી તો રાજા અને રાણીને પોતાના માતા પિતાને ફરિયાદ કરી કે હું હવે એ ગુરુકુળમાં ભણવા નહીં જાઉં. તો રાજા રાણીએ કારણ પૂછ્યું કે બેટી, તને શું તકલીફ છે? તું ગુરુકુળમાં જવાની ના કેમ પાડે છે? તો રાજકુમારીએ કહ્યું કે મારા ગુરુજી છે તે મને કરમજલી કહીને બોલાવે છે, મારું અપમાન કરે છે, જે મને પસંદ નથી. એ નામથી મને ચીડ થાય છે, એટલે હું ગુરુકુળમાં નહીં જાઉં. તો તેના માતા પિતાએ કહ્યું, બેટી તું જા, અમે કાલે ગુરુકુલ આવીશું, ગુરુજીને ઠપકો આપીશું, પછી એ તને કર્મજલી નહીં કહે. બીજા દિવસે રાજા અને રાણી ગુરુકુળમાં ગયા અને ગુરુજીને કહ્યું, ગુરુજી, તમે અમારી પુત્રીને કર્મજલી કેમ કહો છો? એનાથી એને દુઃખ થાય છે, એ અપમાનિત મહેસૂસ કરે છે, એને સારું નથી લાગતું. અમારી પુત્રીનું નામ તો પદ્મા છે, આપ એને હવેથી પદ્મા કહીને બોલાવો, કરમજલી ના કહેતા. મિત્રો, ત્યારે ગુરુકુળના ગુરુ રાજા રાણીને કહે છે કે ક્ષમા ચાહું છું રાજન, પરંતુ એક વાત મારે તમને જણાવવી પડશે, એ મારું કર્તવ્ય છે. હું તમારી પુત્રીને કર્મજલી એટલા માટે કહું છું કારણ કે એનું ભાગ્ય બોલે છે. એ એના ભાગ્યની રેખા કહે છે કે તમારી પુત્રી જ્યારે 18 વર્ષની થશે ત્યારે તેના વિવાહ એક બળદ સાથે અથવા તો એક મળદા સાથે થશે, અને એ જ સત્ય છે જે મને દેખાઈ રહ્યું છે.
રાજા અને રાણી પરત પોતાના મહેલમાં આવ્યા. ગુરુજીની વાતો તેમના મન મગજમાં ઘર કરી ગઈ. રાજા અને રાણી ખૂબ જ ચિંતિત થઈ ગયા. સમય પોતાની ગતિથી આગળ વધતો ગયો. દીકરી 18 વર્ષની થઈ ગઈ. હવે રાજા રાણીની ચિંતા ખૂબ જ વધી ગઈ, કારણ કે એ આચાર્ય જે ગુરુજી હતા તે વિદ્વાન હતા, એટલે એમની વાતોને ટાળવી પણ અશક્ય હતી. એટલે રાજા અને રાણીએ એક ઉપાય શોધ્યો કે અહીંથી દૂર બીજા નગરમાં જઈને આપણી પુત્રીના વિવાહ કોઈ રાજકુમાર સાથે કરાવી દઈએ. આ પ્રકારનો નિર્ણય કરીને રાજા રાણી પોતાની પુત્રીને લઈને રથમાં બેસી બીજા નગર તરફ પ્રયાણ કરે છે. વચ્ચે જંગલ આવ્યું. જંગલના રસ્તેથી રાજાનો રથ જઈ રહ્યો હતો કે અચાનક સામેથી મોટો કદાવર બળદ દોડતો આવતો જોયો. રાજાને થયું, આ બળદ આપણા બધાને મારી નાખશે એ નિશ્ચિત છે. એટલે રાજા રાણી એ મનથી ભગવાન શિવનું સ્મરણ કર્યું, કારણ કે તેઓ ભગવાન શિવના ભક્ત હતા. એક પળમાં ચમત્કાર થયો. બળદ અચાનક ઊભો રહી ગયો. બળદના નીચેની જમીનમાંથી મોટું મજબૂત પાંજરું નીકળ્યું અને બળદ પાંજરામાં કેદ થઈ ગયો. હવે પાંજરામાંથી નીકળવું બળદ માટે સંભવ ન હતું. રાજા, રાણી અને તેમની પુત્રી બળદથી બચી ગયા. આગળ ચાલતા ચાલતા એક સુંદર મહેલ તેમની નજર સામે દેખાયો. તેમણે વિચાર કર્યો કે રાત પડવામાં સમય ઓછો જ છે, એટલે જે મહેલ દેખાય છે એ મહેલમાં વિશ્રામ કરી લઈએ. રાજા, રાણી અને તેમની પુત્રી રથમાંથી ઉતરીને એ મહેલના દ્વાર પર પહોંચ્યા. આગળ એમની પુત્રી હતી. જેવો તેણે મહેલના દ્વારને સ્પર્શ કર્યો કે દ્વાર ખુલ્યો, એટલે રાજાની પુત્રી અંદર દાખલ થઈ ગઈ. જેવી રાજકુમારી અંદર દાખલ થઈ કે મહેલનો દરવાજો બંધ થઈ ગયો. ઘણા બધા પ્રયાસ કરવા છતાંય દ્વાર ખુલ્યો નહીં. રાજા અને રાણી મહેલની બહાર બેઠા બેઠા દ્વાર ખુલવાની પ્રતીક્ષા કરવા લાગ્યા કે મહેલનો દરવાજો ખુલશે અને અમારી પુત્રી બહાર આવશે, પછી અમે અમારી પુત્રીને સાથે લઈને આગળ વધીશું. બીજી બાજુ કર્મચલી એ મહેલની અંદર કેદ હતી. મહેલમાં મોટા સુંદર ફૂલો હતા, ફૂલોના બગીચા હતા. તે ખૂબ જ સ્વચ્છ અને સુંદર મહેલ હતો. ખાવા પીવાની બધી વ્યવસ્થા હતી. એવું લાગી રહ્યું હતું કે મહેલમાં કોઈ રહેતું હશે, પણ ત્યાં કોઈ હતું નહીં. કરમજલીને ત્યાં કોઈ નજર ન આવ્યું. હવે બન્યું એવું કે કર્મજલીને ખૂબ જ ભૂખ લાગી. તેને એટલી બધી જોરદાર ભૂખ લાગી કે તે હવે સહન કરી શકતી ન હતી.
તો તેની નજર પડી તો એક માટીનો ચૂલો હતો. એ ચૂલા ઉપર એક ઢકાયેલું વાસણ હતું. તેથી તેણે વિચાર કર્યો કે ખાવાનું તેમાં કંઈ હશે, કારણ કે તેને ખૂબ ભૂખ લાગી હતી. જ્યારે તે ચૂલા પાસે પહોંચી અને જોયું કે ચૂલામાં પહેલેથી જ રાખ હતી. જ્યારે તે રાખને દૂર કરવા લાગી ત્યારે પવનની એક જોરદાર લહેરખી આવી, તે રાખ પવનથી ઉડી અને તેની માંગ ભરાઈ ગઈ અને પછી તે સિંદૂરના રૂપમાં બદલાઈ ગઈ. કર્મજલીએ આ દ્રશ્ય જોયું તો એ ભયભીત થઈ ગઈ હતી. તે ત્યાંથી દોડીને દરવાજા પાસે આવી. તેના માતા પિતા દરવાજાની બહાર તેની રાહ જોઈ રહ્યા હતા. એના પિતાજીને કહ્યું, પિતાજી, હું ત્યાં પડેલા ચૂલા પાસે ગઈ, એ ચૂલામાં રાખ હતી. પવનની એક લહેરખી આવી અને એ પવનથી રાખ ઉડી અને મારી માંગ ભરાઈ ગઈ અને પછી રાખ સિંદૂરમાં પરિવર્તિત થઈ ગઈ. આટલું સાંભળતા જ રાજા રાણી સમજી ગયા કે ગુરુજીએ જે કહ્યું હતું તે સાબિત થયું. પછી રાજાએ કહ્યું કે દીકરી, જો તો જરા અંદર કોઈ છે કે નહીં. તો કર્મજલીએ ધ્યાનથી જોયું કે ત્યાં એક મૃતદેહ પડ્યો હતો, તેના પર ઘાસ ઢકાયેલ હતું. પછી કર્મજલીએ તેના પિતાને કહ્યું કે પિતાજી, અહીં એક મૃતદેહ પડ્યો છે જેના ઉપર લીલું ઘાસ ઢકાયેલ છે. તો તેના પિતા અને રાણીએ કહ્યું, દીકરી, જેવું તારા ભાગ્ય લખેલ હતું એવું જ થયું છે. તારું ભાગ્ય જ તને અહીં ખેંચી લાવ્યું છે. અને તે જ સમયે એ મહેલની પાસેથી એક સાધુ પસાર થાય છે. સાધુની નજર પડી કે કોઈ રાજા રાણી મહેલના દરવાજાની બહાર બેઠા છે અને ખૂબ જ દુઃખી છે. તો એ સાધુ તેમની પાસે આવ્યા અને પૂછ્યું કે હે રાજન, શું તકલીફ છે? તો રાજાએ સાધુ મહાત્માને પૂરી હકીકત કહી સંભળાવી. પછી સાધુ મહાત્માએ રાજાને કહ્યું કે ડરો નહીં, હું જેમ કહું છું તેમ કરો. રાજાએ સાધુને કહ્યું કે મહારાજ, આપ કહો તેમ અમે કરવા તૈયાર છીએ. સાધુએ રાજાને કહ્યું કે તમારી પુત્રીને કહો કે એ મૃત શરીર પરથી ઘાસને ધીમે ધીમે હટાવી દે. રાજાએ પદ્માને કહ્યું, બેટી, ગભરાતી નહીં અને ત્યાં રહેલ મળદા ઉપરથી ધીમે ધીમે ઘાસ હટાવી દે, સાફ કરી દે. મિત્રો, પદ્માએ એમ જ કર્યું અને એક ચમત્કાર થયો. એ મળદામાંથી એક સુંદર રાજકુમાર પ્રગટ થયો. મહેલનો દ્વાર ખુલી ગયો. રાજા રાણી દોડીને મહેલમાં ગયા તો સામે તેમની પુત્રી ઊભી છે અને એક સુંદર રાજકુમાર ઊભો છે. રાજકુમાર એ બધી વાત કહી જણાવી કે હું આ જ મહેલનો રાજકુમાર છું.
મને શ્રાપ લાગ્યો હતો કે હું મળદું બની જઈશ અને કોઈ કુંવારી કન્યા આવીને મારા ઉપરથી ઘાસ હટાવશે ત્યારે પરત પાછો મારા સાચા રૂપમાં આવીશ. તમારી પુત્રીએ ઘાસ હટાવ્યું અને હું શ્રાપમાંથી મુક્ત થયો છું. પછી એ સાધુ મહાત્માએ કહ્યું કે આ પુત્રીના ભાગ્યમાં જે લખેલું હતું કે એના વિવાહ એક બળદ સાથે થશે અથવા એક મળદા સાથે થશે, એના ભાગ્યમાં વિધાતાના લેખ અનુસાર વર્તાઈ રહ્યું. એના વિવાહ તો એક મળદા સાથે થઈ ગયા. હવે બાકીના શુભ કાર્ય વિધિપૂર્વક સંપન્ન કરો. આટલું કહેતા જ એ સાધુ અંતર ધ્યાન થઈ ગયા. રાજા રાણી સમજી ગયા કે એ સાધુ મહાત્મા કોણ હતા. તો મિત્રો, આ કથા થકી આપણને એ શીખ મળે છે કે ભાગ્યનું લખેલ કોઈ પણ મિટાવી ન શકે, એ યોગ્ય સમયે તેની ભૂમિકા ભજવે જ છે. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.